Welcome back. ગાંધીનગરમાં વધુ એક વખત બેફામ નબીરાએ એક મહિલાનો ભોગ લીધો છે. સરગાસણ પાસે BMW car ચાલકે મહિલાને અડફેટે લીધી. કાર ચાલકે અડફેટે લેતા 29 વર્ષીય શાંતા સુનાર નામની મહિલાનું મોત નીપજ્યું છે. BMW car Punjab passing હોવાનું સામે આવ્યું છે. કાર પર પંજાબ પોલીસનું સ્ટીકર લાગેલું પણ જોવા મળ્યું. પોલીસે હર્ષ મોરેશ્વર નામના આરોપીની ધરપકડ કરી છે. ઇન્ફોસિટી પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ પણ શરૂ કરી છે.
ગાંધીનગરમાં વધુ એક નબીરાએ જે છે તે પૂરપાટ ઝડપે ગાડી ચલાવી અને એકનો ભોગ લીધો છે અને આ નબીરાની ધરપકડ તો કરી દેવામાં આવી છે, પરંતુ ગંભીર અકસ્માત ગાંધીનગરના સરગાસણ પાસે થયો છે કે જ્યાં એક BMW કારે એક યુવતીને ટક્કર મારતા ઘટના સ્થળે જ યુવતીનું જે છે તે મૃત્યુ થયું છે. આ BMW car જે છે તેની સાથે આ યુવકની ધરપકડ જે છે તે ઇન્ફોસિટી પોલીસે કરી લીધી છે. ગાંધીનગરના સરગાસણ પાસેનો આ બનાવ હતો. ગઈકાલે મોડી રાત્રે આ બનાવ બન્યો હતો અને આ યુવતીનું ઘટના સ્થળે જ મૃત્યુ જે છે તે થયું હતું. ખાસ આ જે ઇમ્પેક્ટ જે છે તે જોઈ શકાય છે. ફરી એકવાર હું આપને બતાવવા માંગીશ કે કઈ રીતે ઇમ્પેક્ટ જે છે તે થઈ હશે, કારણ કે એક યુવતી સાથે સીધી ટક્કર થઈ હતી અને તેની અંદર તેનું જે મૃત્યુ થયું છે અને સમગ્ર બમ્પર અને જે બોનેટ જે છે તેને મોટા ભાગે જે નુકસાન જે છે તે થયું છે. અને ખાસ આ જે BMW car છે તેને જપ્ત કરવામાં આવી છે gandhinagar પોલીસ દ્વારા અને પંજાબ પોલીસ જે છે તેનું સ્ટીકર આ BMW કારની ઉપર લગાવવામાં આવ્યું છે. એટલે આ જે યુવક ઝડપાયો છે તે ખરેખર પંજાબ પોલીસ સાથે તેનો કોઈ કનેક્શન છે કે કેમ, તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. પંજાબ પાસિંગની આ ગાડી જે છે તે હોવાનું જે સામે આવ્યું છે. તેનું જે નંબર પ્લેટ છે તે જોઈ શકાય છે, PB 08 G 0062. આ જે પાસિંગની ગાડી છે, ગાડી જપ્ત કરી લીધી છે પોલીસે. યુવકને મોડી રાત્રે અટકાયત કરી ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની સંભવતઃ વધુ પૂછપરછ પણ હાથ ધરવામાં આવશે. આ ગાડીનું અસલી માલિક કોણ છે, પંજાબ પોલીસનું સ્ટીકર શા માટે લગાવવામાં આવ્યું છે, યુવક ક્યાંથી આવ્યો છે, યુવકના સંદર્ભમાં તમામ વિગતો જે છે હજુ પોલીસે જાહેર નથી કરી, પરંતુ પોલીસ તેની પ્રાથમિક પૂછપરછ કરીને જે વિગતો જે છે તે જાહેર કરશે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, gandhinagar.